કે મારા લગ્ન થયા મહિના પછી મારા તરત ડિવોર્સ થઈ ગયા.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિશુ રાજપૂત વિશે, કેમ કે તમને ખબર હશે કે એક મહિના પહેલાં જ વિશુ રાજપૂતના લગ્ન થઈ ગયા હતા. એ લગ્નમાં એક કલાકાર તો બધાએ બોલાવતા હોય છે, બે કલાકાર બધાએ બોલાવતા હોય છે, પણ વિશુ રાજપૂતે 12 કલાકારોને આમંત્રણ આપ્યું હતું. બારેય કલાકાર આવ્યા હતા. એ હકાભા ગઢવી હોય કે ગમે તે હોય, બધે બધા કલાકારો આવ્યા હતા. પણ સાહેબ, ખરેખર આજે દુઃખ એ વાતનું થાય છે, કેમ કે ભાઈ આજે એકલા પડી ગયા છે. અને આમ તો એકલા છે નહીં, પણ એમના જીવન સાથે એમને મૂકીને ચાલ્યા ગયા. સાહેબ, આપણને દુઃખ એ માટે થાય છે કેમ કે સૌથી પહેલાં તો સાહેબ આટલો બધો ખર્ચો કર્યો, એ માણસને બે હાથ નથી, એક પગ નથી, છતાંય સાહેબ પોતાના દમ ઉપર આટલા લગ્ન કર્યા, પોતાનો બંગલો લીધો, પોતાની ગાડી લીધી અને પોતાની વાઈફ ખુશ રહે એ માટે એમને બધાએ પ્રયત્ન કર્યા છે. પણ સાહેબ, તમને ખબર છે ને કે ધંધો ગમે વ્યક્તિને કરવો પડે છે. હું પોતે એડિટર છું, મને પોતાને ખબર છે કે વિડીયો એડિટિંગ કરતાં કેટલી વાર લાગે છે, વિડીયો ગોતતા કેટલી વાર લાગે છે અને પછી સોશિયલ મીડિયામાં અપલોડ કરવા સાહેબ ખૂબ જ મહેનત હોય છે. તમે ગમે ત્યાં જાઓ, મહેનત તો બધાને લાગે છે. પણ વિશુ રાજપૂતની જે ધર્મપત્ની એમને મૂકીને હાલ્યા ગયા, પણ ખરેખર સાહેબ ઘાતો વિશુ રાજપૂતને લાગ્યો છે. અને એ માટે લાગ્યો છે કેમ કે પ્રેમ એમને કર્યો છે. સાહેબ, આજકાલની દુનિયા જેવી મતલબી છે કે પ્રેમ કરે ને એ જ સાહેબ પછતાય છે. હવે વિશુ રાજપૂત સાહેબ, તમે જાણો છો આ માણસ કેવું છે. ભલે એને ભગવાને બે હાથ નથી આપ્યા ને એક પગ ભલે ભગવાને લઈ લીધો હોય, પણ સાહેબ આ માણસ સુખ અને દુઃખમાં બધાય લોકોની મદદ કરે છે. અને હું તો એમને પહેલાંથી જાણું જ છું ભાઈ, અને આ માણસ કેવો છે તો હું જાણું છું અને તમે જાણો છો. ઇન્સ્ટાગ્રામમાં એમને બહુ એવા સારા ફોલોવર્સ છે અને ખબર નહીં આ વિડીયો આપણા વિશુભાઈ જોડે પહોંચશે કે નહીં પહોંચે, પણ હું વિડીયોના માધ્યમથી અપીલ કરું છું બધાય લોકોને કે ખાસ કરીને મારા ભાઈઓ બહેનો વડીલો, તમને હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે ભાઈને તમે જેવો સાથ અને સહકાર આપીને એ 20 લાખથી વધારે લોકો જોડે એમનો વિડીયો પહોંચાડ્યો, એ 20 લાખ લોકો એમને સપોર્ટ કરે છે. એવો ને એવો સાહેબ તમે સપોર્ટ કરતા રહેજો. ભાઈના લગ્ન બીજી વારે ભગવાન કરાવશે ને ધામધૂમથી કરાવશે ને હવે એવી ધર્મપત્ની અલાવો ભગવાનને પ્રાર્થના કરો કે સાહેબ એમની આખી જિંદગી સાથે રહે. બસ હું પણ એટલું જ ઈચ્છું છું, કેમ કે સાહેબ આ માણસ જોડે પૈસા બધુંય છે, સુખ શાંતિ બધુંય છે, પણ સાહેબ બે હાથ અને એક પગ નથી ને, એટલે કહેવાય ને કે છોકરીઓ પાછી પડતી હોય છે. પણ સાહેબ ભગવાન એનું ભલું કરશે, જે એ છોકરી આ ભાઈને પરણશે ને એ ભાઈ તમને આખી જિંદગી ખુશ રાખશે. બસ આજ માટે આટલું રાખીએ છીએ. માતાજીને પ્રાર્થના કરજો. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.